નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas આપ સર્વેનું સ્વાગત કરું છું. ગુજરાતે ક્યારેય ત્રીજા પક્ષને વિકલ્પ નથી આપ્યો, એટલે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સામસામે ચૂંટણી લડે છે, પણ આમ આદમી પાર્ટીએ એન્ટ્રી કરી ત્યારે ગુજરાતમાં એવો માહોલ બન્યો કે કદાચ aam aadmi party કોંગ્રેસ કરતાં આગળ નીકળશે. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આપને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીમાંથી 5 ધારાસભ્યો ચૂંટાયા. હેમંત ખવા ચૂંટાયા, ઉમેશ મકવાણા, ભૂપત ભાયાણી, ચૈતર વસાવા, આ તમામ લોકો આમ આદમી પાર્ટીના ચિહ્ન ઉપર ચૂંટાયા. પણ આમ આદમી પાર્ટીએ જે દમ ભર્યો હતો, જે દેખાવ કરવાનો આત્મવિશ્વાસ હતો, તે આત્મવિશ્વાસ તૂટ્યો. ત્યારબાદ વિધાનસભા બાદ 2 વર્ષ જેટલા સમયગાળામાં આમ આદમી પાર્ટીએ રાજ્યમાં પોતાના સંગઠનને ઊભા કરવા અનેક પ્રયત્નો કર્યા. gopal italia જે પ્રદેશ પ્રમુખ હતા તેને હટાવાયા, તેની જગ્યાએ ઈસુદાન ગઢવીને મૂકવામાં આવ્યા. લોકસભામાં ભરૂચ અને ભાવનગર બેઠક જીતવાનો આમ આદમી પાર્ટીએ દાવો કર્યો. તેમનું કહેવું હતું કે આ બંને બેઠકો તેઓ ભાજપ પાસેથી આંચકી લેશે, પણ હવે આ બંને બેઠકો તેઓ હારી ચૂક્યા છે. આ બેઠકો હારી ગયા બાદ અને ખાસ કરીને જે રીતના લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો દેખાવ છે તેના આધારે એક નવી ચર્ચા શરૂ થઈ છે કે ગુજરાત ભાજપમાં માત્ર સીઆર પાટીલ નહીં, પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પણ બદલાશે. જી હા, આપને જણાવી દઈએ કે એક દિવસ પહેલા જ અમદાવાદ ખાતે આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે એક સમીક્ષા બેઠક થઈ હતી. આ સમીક્ષા બેઠકમાં ઈસુદાન ગઢવી, gopal italia, ચૈતર વસાવિયા, મનોજ સોરઠિયા સહિતના તમામ ટોચના હોદ્દેદારો અને વર્તમાન ધારાસભ્યો ભેગા થયા હતા. સૂત્રોથી જે ખબર મળી રહી છે તે મુજબ આ બેઠક હતી હારની ચર્ચા માટે અને આગામી સમયમાં સંગઠનને વધારે મજબૂત બનાવવા માટે. પણ આ બેઠકમાં એવું નક્કી થયું, એ મુદ્દો ચર્ચાયો કે જે રીતના અત્યારે સંગઠનની સ્થિતિ છે, જે રીતના ગુજરાત બીજેપી સામે લડવા માટે એક મજબૂત લીડરની જરૂર છે, તો નવા પ્રદેશ પ્રમુખ તરીકે કેમ નિયુક્તિ કરવામાં ન આવે? આપને જણાવી દઈએ કે ઈસુદાન ગઢવી જે વ્યવસાય પહેલા પત્રકાર હતા, અત્યારે આમ આદમી પાર્ટીના નેતા છે અને તેઓ પ્રદેશ પ્રમુખ છે. ઈસુદાન ગઢવીની જગ્યાએ નવા પ્રદેશ પ્રમુખ માટે હવે આમ આદમી પાર્ટીમાં આપને જણાવી દઈએ કે સુગબુગાટ શરૂ થઈ છે.
જો આમ આદમી પાર્ટીમાં જોવા જાય તો સંગઠનમાં ઈસુદાન ગઢવી, gopal italia, ચૈતર વસાવા અને મનોજ સોરઠિયા સિવાય કોઈ મોટા નેતા નથી. જ્યારે આમ આદમી પાર્ટીનો ઉદ્ભવ ગુજરાતમાં થયો ત્યારે ગુજરાતના અનેક વરિષ્ઠ નાગરિકો અને ગણમાન્ય લોકો તેની સાથે જોડાયા હતા. સમય આવતાની સાથે તે લોકો પાર્ટીથી અલગ થયા અને ઘણા લોકો ભાજપમાં જોડાયા. આમ આદમી પાર્ટીના અનેક ધારાસભ્યોએ પાર્ટીથી નારાજ થઈ અને ભાજપનો ભગવો ધારણ કરી લીધો. આપણે જણાવી દઈએ કે ઈસુદાન ગઢવીના નેતૃત્વમાં અનેક એવા નેતાઓ અને કાર્યકરો છે કે જેમણે આમ આદમી પાર્ટીને અલવિદા કરી દીધી અને ભાજપના ભગવાને પોતાના હાથમાં લીધો. પાર્ટીની અંદરથી એક ચર્ચા એવી પણ છે કે ઈસુદાન ગઢવી સંગઠનમાં નેતાઓને, કાર્યકરોને સાચવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જઈ રહ્યા છે. તેઓ પાર્ટીના સંગઠનને સાચવી નથી શકતા. કાર્યકરો ત્યાં સુધી કહી રહ્યા છે કે અમે કોઈ પણ ફરિયાદ કરવા જાય તો સંગઠન સાંભળતું નથી ને ઉપર સુધી પહોંચતું નથી. હવે આ તમામ મુદ્દાઓ લોકસભાની હાર બાદ અત્યારે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી માટે ચિંતાનો વિષય બન્યો છે. માનવામાં આવે છે કે અત્યારે નહીં પણ આવનારા સમયમાં ગુજરાત આમ આદમી પાર્ટીમાં પણ મોટો બદલાવ આવી શકે છે. માત્ર પ્રદેશ પ્રમુખ નહીં, પ્રદેશ પ્રમુખની સાથે આખી સંગઠનની બોડી વિખેરી નાખવામાં આવે અને ત્યારબાદ નવા સંગઠનની રચના કરવામાં આવે. કારણ કે ચૈતર વસાવા ભરૂચની બેઠક હારી ચૂક્યા છે, ઉમેશ મકવાણા ભાવનગરની બેઠક હારી ચૂક્યા છે. તેમના ધારાસભ્યો અત્યારે ભાજપમાંથી ચૂંટણી લડી અને ચૂંટણી જીતી ચૂક્યા છે. એટલે કે જે આધાર કહેવાય, જનાધાર કહેવાય, તે આમ આદમી પાર્ટીનો હવે કદાચ ગુજરાતમાં ખતમ થઈ રહ્યો છે. તેને લઈને ચિંતા છે. કેટલાક નેતાઓ, કેટલાક કાર્યકરો તો ત્યાં સુધી કહી રહ્યા છે કે કેન્દ્રીય નેતૃત્વના કેટલાક મોટા નેતાઓની ચાપલુસી કરતા રહેવાને કારણે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સ્થિતિ આવી બની છે. મતલબ સાફ છે કે જેમ ગુજરાતની રાજનીતિમાં ભાજપના પ્રદેશ પ્રમુખ બદલાશે, તેવી જ રીતના રાજ્યની રાજનીતિમાં આવનારા સમયમાં તેવું બને કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને તમામ સંગઠનના બોડીના સભ્યોને પણ બદલવામાં આવે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.